હલો.
હા.
હલો મનસુખભાઈ, હું તોરીથી પેન્ટર બોલું છું.
બોલો બોલો.
તમને નિખિલભાઈ વાત તો કરીએ છીએ.
હા.
હા, કાંઈ વાંધો નહીં, હું રાઠોડ જ છું હો.
ક્યાં ગામથી, ક્યાંથી બોલો?
તોરે રામપુર.
હા, બોલો ને.
શું છે મનસુખભાઈ, શાંતિ? જય ભીમ.
જય ભીમ.
હવે એમાં એવું છે, ઓલો એક મુસલમાન છે એ આપણે હે ને બગસરા અમદાવાદ બસ હાકે છે.
હમ.
એને મને કીધું, મને કે આપણે ઓલા સ્ટીકર બનાવવા છે બસમાં ચાર ચાર ફૂટના, ઓલા સિંહ આવે ને દીપડા એવા.
હા.
એટલે મેં એમને કીધું, મેં કીધું કાંઈ વાંધો નહીં, હું બનાવી દે. એટલે મને કે તમે બનાવીને તૈયાર રાખો ને, પછી કે હું આગળ અમદાવાદ આપણા બગસરાથી આવું ને વડિયા, મારા વડિયા દુકાન છે.
હા.
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તો તમે આવો. એટલે એ આવ્યા, એટલે મેં એના ઓલા ચોટાડ્યા, સમજ્યા, ત્રણ સિંહ.
તમારું નામ શું છે? કે તમારું નામ?
મારું નામ પ્રાગજીભાઈ મોહનભાઈ રાઠોડ, ગામ તોરી,
ઓકે, અને વડિયામાં દુકાનનું નામ શું છે?
A to Z painter.
A to Z. Hmm.
હા, એટલે પછી મેં એમને કીધું, એટલે મેં કીધું હાલો ચોંટાડી દે. એટલે પછી મેં ચોંટાડ્યા. એટલે મેં કહ્યું પૈસા મને કહે હજી બે નામ લખવાના છે, પછી હારે આપી દે. પછી પાછા ટૂંકમાં ત્રણ નામ લખાવ્યા, ગીર ગીર ગીર.
હમ.
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો. એ હવે પછી મને કે બે દી જાળવો. એટલે મેં કાંઈ વાંધો નહીં, એવું તો આવતું જ હોય ને સાહેબ.
હમ.
એટલે બે ચાર દી થયા, પાછી કઈ ટૂંકમાં ફોન અવારનવાર કરું, ઉપાડે નહીં. પછી અહીંથી બસ નીકળે, મારે બસ સ્ટેન્ડ પર દુકાન છે, એટલે બસ નીકળે એટલે હું જાઉં, એટલે ક્યારેક એ હોય ને ક્યારેક ન હોય. એક વાર હતો, મેં એમને વાત કરી, તો એમણે કીધું કે બે ચાર દી જાળવો, મારા હપ્તો આવી ગયો.
હમ.
મેં કાંઈ વાંધો નહીં એમ કર્યો. તો અત્યારે હું એને અવારનવાર ફોન કરું તો ફોન ઉપાડે નહીં. પછી કાલે રાતે ફોન કર્યો તો મારો નંબર બ્લોકમાં નાખી દીધો મનસુખભાઈ.
હમ. કેટલા પૈસા લેવાના?
અઠાવીસો રૂપિયા છે.
સરકારી બસમાં લગાડ્યા હતા?
હા, સરકારી બસમાં, બગસરા અમદાવાદ.
ગાડી નંબર ખબર છે?
ગાડી નંબર નથી, પણ એ લગભગ ચાર સાડા ચાર બસ આવે તો તમને ફોટા મોકલું.
હા, ફોટો મોકલો. આપડા ભાઈનો ફોટો છે
એ ભાઈનો ફોટો જ નહીં હોય.
તો એનો ફોટો મોકલો ને એનો.
હા, તો હું તમને એ બસનું સમજે, સાડા ચાર અમદાવાદ વાળી આવે છે, આપણે બગસરા વાયા વડિયા અમદાવાદ, તો હું એમનો ફોટો મોકલું અને બસના ફોટા મોકલું અને સિંહના ફોટા મોકલું.
હમ.
ઓકે,
હા, અને આ આના નંબર આપો ને.
હા, એ નંબર આપો હાલો તમને. હો, વોટ્સઅપમાં નાખી દઉં ને સાહેબ.
હા, એટલે આ ઓડિયા વિડિયા વાયરલ થાય તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
મને કોઈ તકલીફ નથી કાંઈ, મને કોઈ વાંધો નહીં સાહેબ. જે કોઈ માણસ ખોટું કરતો હોય, બાબા સાહેબ આંબેડકરે કીધું છે, એને એમ લડવાનું જ હોય ને સાહેબ.
હા, એટલે હું તમને એટલે પૂછું છું. હવે એક મિનિટ હો ભાઈ.
અચ્છા અચ્છા.
તમારું નામ બોલો છે.
પ્રાગજીભાઈ મોહનભાઈ રાઠોડ.
રાજીભાઈ.
Rathod. અને કયું ગામ કીધું?
મારું ગામ તોરી.
તોરી રામપુર.
અચ્છા, રેડી.
તોરી રામપુર. અને વડિયા દુકાન છે.
વડિયા દુકાન, A to Z painter.
Vadiya Charaniya. A to Z painter.
હા, એ ટુ ઝેડ પેન્ટર.
હવે ઓલો ભાઈ જે નખાવી ગયો એનું નામ શું છે?
એનું નામ કે અબ્દુલ, એ અકબરભાઈ નો છોકરો છે, એમનું નામ જાણીને તમને આપું અને એમના ફોટા મોકલાવું આપણે બસના બગસરા અમદાવાદના, એ તમને ચાર વાગે હું આપું તો હાલે છે?
આ ડ્રાઈવર છે. ડ્રાઈવર છે આ.
આ ડ્રાઈવર છે. હા,
એના મોબાઈલ નંબર બોલો.
ના મોબાઈલ નંબર તમને વોટ્સઅપમાં મોકલું તો નહીં હાલે?
બોલી જાવ ને, લખવા બેઠો છો લખી નાખો.
હા, હાલો લખો, હાલો.
હમ.
એક મિનિટ હો, એક મિનિટ. સન્નું છ
છન્નું છ
ચાર હાથ.
હમ.
હાલો સાહેબ, કેટલા? ચાર હાથ,
હા.
પછી છ સાત બે
છ સાત બે.
અને ચાર ને બે બેતાલીસ.
ઓકે, હાલો હું એને ફોન કરું, તમારો ફોટો મોકલો. એ ગાડીના ફોટાની અમે અમારી રીતે રાખી દઈએ છીએ. તમે તમારો ફોટો મોકલો ને એનો ફોટો મોડો મોકલી દો મોકલી દો. હાલો.
હા, કાંઈ વાંધો નહીં.
ઓકે, હાલો ફોટો મોકલો કાંઈ.
હા હા, કાંઈ વાંધો નહીં.
ભાઈ આ તમે નંબર દીધા ની ખોટા છે. આ કોક છે ને ઓલા ભાઈ ટપાલ વાળામાં કહે છે.
હા, તો હાલો તમને એક મિનિટમાં આપું, એક ભાઈ નામ લખું છું.
આમાં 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 વોટ્સઅપ વોટ્સઅપમાં નાખી દો.
વોટ્સઅપમાં મોકલી દઉં. હા, પાકો. હાલો હાલો.
હાલો.
મનસુખભાઈ, મેં એમાં ઓલા સિંહના ફોટા નાખ્યા, કદાચ સાબિતી માંગે તો મેં તમને એમાં તમારા વોટ્સઅપમાં નાખ્યા છે. હા, હાલો.
એ હા, જોઈ લો.
હા.
હાલો.
હલો,
હા,
કોણ બોલો તમે?
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
હા, શું હતું બોલો ને.
તમારું નામ શું છે?
શું કામ હતું સાહેબ તમારે, બોલો ને પેલા.
હું કઉ છું મનસુખભાઈ બોલું છું, તમે કોણ બોલો છો?
હું અફજલભાઈ બોલું.
અબ્દુલભાઈ. હા અબ્દુલભાઈ, તમારું જ કામ હતું. હવે તમે છે ને આપણે જે તમે એસટી ના ડ્રાઈવર છો.
હા હા
હા, હવે તમે એ ટુ ઝેડ ઓલા પેન્ટર માંથી કંઈક સિંહ ને હાથી ને ઘોડા ને તમારી બસ સરકારી બસમાં ચિતરાવ્યા ને એના બધા ઓલા માર્યા અને એના પૈસા પછી તમે દીધા નહીં, આવો ટીકો થુંબો કર્યો, બૂચ મારવાનું કામ કર્યું.
હા હા.
સરકારી કર્મચારી ઉઠીને આવું કામ કરો તો એ સારું લાગે?
પણ હું સાહેબ કોડીનાર છું, અત્યારે રજા ઉપર છું. મેં ઓલા ભાઈને ફોન આવ્યો હતો ને.
તો તમે રજા ઉપર રે પણ કોઈ ગરીબ માણસ ઉપર આવું થોડું કરાય? અને સરકારી બસમાં તમારે ક્યાં લગાડવાની જરૂર છે?
ના ના, એ તો હું
તો સરકારને જરૂર હોય લગાડે.
ઓહો.
હા, તમે તમારો શોખ કરવા માટે તમે ટીવી ફર્નિચર કરો ને પછી ગરીબ માણસ બૂચ મારો.
કાંઈ વાંધો નહીં, હું પરમદી ના ના, બૂથ એવું થોડું મારવાનું હોય મારે? કાંઈ બૂથ મારીને એવું કઈ હું કઈ એ અઢારસો ઉપર મારવા તો મીર મારવા, હાથી હું મારવા.
તો તમે અત્યારે કાલે તમને મારી વાત સાંભળો, કાલે તમને કાલે તમને એને નંબર પર ફોન કર્યો એટલે તમે બ્લોકમાં નાખી દીધો. તો તમારા આમાં ભપકા સરકારી બસમાં કરવાની ક્યાં જરૂર છે? તો સરકારને એના બેનર મારવા છે મારશે.
હા હા, તમે કોણ બોલો?
હા, તમે તમારા ડીંગલ ઊભા કરો ને પછી પાછા એના બૂચ મારી દો.
તમ હા હા, ના ના, હું જી આવે એની પાસે રૂબરૂ, ત્યાંથી તમને પાછો ફોન હોત કરે.
એની હારે વાત કરી લઈયો.
હા, એવું કરી હવે હો.
ઓકે, હા, આમાં હું છે ખોટું એવું ન કરે.
હા હા હા, કાંઈ વાંધો નહીં હો.
આવા કોઈ ગરીબ માણસને મારવાથી ને આપણે એને ભપકા કરવાની જરૂર.
એને કઈ એને હું હમણાં ફોન કરીને કઈ હોત દઉં બે શબ્દો.
હા, અત્યારે વાત કરી લ્યો ને પાછા બ્લોકમાં નાખી દો, ડીંગલ કરો છો.
હા હા, હું હમણાં કરી લઉં, દવાખાનામાં બહાર નીકળું ને એટલે કરી લઉં.
ઓકે, હા. એ ભાઈ, એની હારે વાત થઈ ગઈ હો.
શું કીધું મનસુખભાઈ?
તમારો ફોન આવ્યો?
મારા નથી આવ્યો ભાઈ.
હા, હમણાં એને કીધું હું એને વાત કરી લઉં છું અને પૈસા આપી દઉં છું એવું કીધું હો.
હા, કાંઈ વાંધો નહીં, thank you.
આપી દે તમને. અને મને ફોટા અને એવું બધું હમણાં અમે ચડાવી દઈશું.
હા હા, કાંઈ વાંધો નહીં.
ઓકે.
હા.